હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ઉપવાસ કે વ્રત માટે ઓછા તેલમાં કાંઈ હેલ્ધી નવું એવું ખાવું હોય તો આજે આપણે શક્કરિયા નહીં બાફવાના કે નહીં શેકવાની ઝંઝટ, ઝટપટ બની જાય એવી ઓછા તેલમાં માત્ર દસ મિનિટમાં શક્કરિયાની નવી વાનગી કે નવો નાસ્તો બનાવીશું. દહીં સાથે કે એકલું પણ તમે ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં ચાર કપ જેટલું પાણી અને એમાં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું અને અડધા લીંબુનો રસ નીચોવી આ મિશ્રણને મિક્સ કરી અને સાઈડમાં મૂકીશું. તો શક્કરિયા છે એ આપણે છાલ ઉતારીએ એટલે તરત જ કાળા પડતા હોય, તો આપણે આ રીતે પાણી પહેલાં રેડી કરી લેવાનું. પછી અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. તો શક્કરિયાને મેં સારી રીતે પાણીમાં ડીપ કરીને રાખ્યા હતા. વધારાની જે માટી હોય એ ઘસી અને આ રીતે મેં કાઢી લીધી. અને હવે પિલરના મદદથી આ રીતે શક્કરિયાની છાલ આપણે ઉતારી લઈશું. આ રીતે બે શક્કરિયાની હું છાલ ઉતારી લઈશ. તો પાંચસો ગ્રામ જેટલું છે. ચાર લોકો માટે આ રેસિપી હું બનાવી રહી છું. તમારે વધારે લોકો માટે કે ઓછા લોકો માટે તો એ પ્રમાણે શક્કરિયા તમારે લેવાના. હવે ખમણી લઈશું અને જે મોટા હોલ્સ હોય ત્યાં જ આપણે આ શક્કરિયાને ખમણવાનું છે. તો મોટા મોટા ચિપ્સ જેવું પડશે અને બહુ સારું એવું. તો તમે જોઈ શકો છો, એકદમ ઝીણું ખમણ નથી વાપરવાનું આ રેસિપીમાં, આપણે થોડું મોટું ખમણ હોય એ જ લેવાનું છે. તો આ રીતે જે પાણી આપણે રેડી કર્યું છે એમાં શક્કરિયાનું છીણ આ રીતે બધું ઉમેરી દઈશું. તો આ રીતે બે શક્કરિયાને મેં ખમણી લીધા અને તરત જ તમારે એને આ લીંબુ મીઠાવાળા પાણીમાં આ રીતે ઉમેરી દેવાનું. મેં અહીંયા સિંધો મીઠું જ વાપરેલું છે. અને હવે શીંગના દાણા આપણે ક્રિસ્પી કરવાના છે. જો તમારા પાસે ઓલરેડી હોય તો આ સ્ટેપ તમારે સ્કીપ કરવાનો છે. તો અડધો કપ જેટલા કાચા શીંગના દાણા લઈ અને એને આપણે મીડિયમ ફ્લેમ પર ત્રણેક મિનિટ જેવું શેકી લઈશું એટલે શિંગદાણા ક્રિસ્પી થઈ જશે અને એના ફોતરા ઇઝીલી નીકળી જશે અને ક્રિસ્પી શીંગ છે એ આપણે આ રેસિપીમાં વાપરીશું. તો જો તમારા પાસે પહેલેથી શીંગ હોય તો તમારે એને અધકચરી વાટીને લઈ લેવાની. તો શીંગ સારી રીતે શેકાઈ ગઈ, હું એને પ્લેટમાં કાઢી લઈશ અને ઠંડી થાય એટલે ફોતરા કાઢી અને પછી આપણે એને સાથે સાથે અધકચરા વાટીશું.
તો આ થઈ ગયું. હવે જે છીણ આપણે રાખ્યું છે એને મેં એક પાણીથી ધોઈ લીધું. પછી તમારે હળવા હાથે આ રીતે નીચોવી અને એક પ્લેટમાં કાઢી લેવાનું. તમારે ચારણીમાં કાઢવું હોય તો ચારણીમાં પણ કાઢી શકો છો, એટલે પાણી છે એ બિલકુલ આમાંથી નીકળી જશે. તો હળવા હાથે આ રીતે નીચોવી અને મેં છીણ આ રીતે એક પ્લેટમાં લઈ લીધું. તો આ રીતે લીંબુ અને મીઠાવાળા પાણીમાં તમે શક્કરિયાનું છીણ આ રીતે રાખશો એટલે બિલકુલ કાળું નહીં પડે. તો હવે શક્કરિયાનું છીણ તૈયાર છે. આપણે ઝટપટ હવે એનો નાસ્તો બનાવી લઈશું. તો એક પેન લઈ લઈશું, એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા કઢાઈ જે પણ તમે લ્યો જાડા તળિયાવાળી લેવાની એટલે ચીપકે નહીં. ગેસની ફ્લેમ મીડિયમ રાખી બે ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. ચારથી પાંચ લીલા મરચાં, તીખાશ તમને જોવે એ રીતે મરચાં ચોપ કરીને અને સાથે પંદરથી વીસ મીઠા લીમડાના પાન ઉમેરી હલકા આ રીતે સતળાવા દઈશું. થોડા આ રીતે સતળાઈ જાય એટલે શક્કરિયાનું છીણ આપણે રેડી કર્યું છે એ આપણે બધું જ ઉમેરી દઈશું. તો આ રીતે શક્કરિયાનું છીણ છે એ હવે થતાં બિલકુલ વાર નહીં લાગે. માત્ર પાંચ જ મિનિટમાં તમે મીડિયમ ફ્લેમ રાખશો અને થવા દેશો એટલે રેડી થઈ જશે. તો આ રેસિપીમાં તમને મેક્સિમમ તો શક્કરિયું છીણવાનું ને ખમણવાનો ટાઈમ મેં નથી ગણ્યો, માત્ર વઘાર કરો ત્યાં સુધીમાં દસ મિનિટમાં આ રેડી થઈ જશે. તો હું એને શીંગ શક્કરિયાની farali khichdi કહી રહી છું, તમે શક્કરિયાનું ફરાળી શાક પણ કહી શકો. આ રીતે મેં મિક્સ કરી દીધું. હવે આપણે એને ઢાંકી બે મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો અત્યારે મેં શક્કરિયાનું છીણ ઉમેર્યું ત્યારે બે મિનિટ હાઈ ફ્લેમ કરી હતી. હવે મેં બે મિનિટ મીડિયમ લો ફ્લેમ કરી અને થવા દીધું. આ રીતે મિક્સ કરી દઈશું. હવે સાથે સાથે મીઠું ઉમેરી દઈશું. તો દોઢ ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે આપણે શક્કરિયાના છીણમાં પણ મીઠું ઉમેર્યું હતું એટલે તમારે ધ્યાન રાખીને મીઠું ઉમેરવાનું છે. તો આ રીતે હું મીઠું ઉમેરી દઈશ, મિક્સ કરી અને પાછું આપણે એને ઢાંકી બે મિનિટ જેવું થવા દઈશું. તો લગભગ પાંચ જ મિનિટમાં કઢાઈમાં તમે શક્કરિયાનું છીણ ઉમેરશો એટલે એકદમ સારી રીતે કૂક થઈ રેડી થઈ જશે. ઢાંકી બે મિનિટ જેવું એ થતું હતું ત્યાં સુધીમાં મેં શિંગદાણા જે શેક્યા હતા એના ફોતરા કાઢી અને એને હું અધકચરા, તો પલ્સ કરી ચારથી પાંચ વાર તમે વાટશો એટલે અધકચરા એવા વટાઈ જશે. હવે શક્કરિયાને છીણને થતાં બે મિનિટ જેવું પાછું થઈ ગયું. આ રીતે તમારે એક શક્કરિયાનું છીણ લઈ હલકું ચેક કરવાનું, પ્રેસ કરો એટલે ઇઝીલી બ્રેક થઈ જાય એટલે થઈ ગયું છે. ટુકડા કરો તો એમાં દસ મિનિટ ઉપર ટાઈમ લાગે. આ રીતે છીણને બિલકુલ થતાં વાર નહીં લાગે. હવે એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તો કલર માટે મેં ઉમેર્યું છે, પણ જો તમારે લાલ મરચું પાવડર ન ખાવું હોય તો સ્કીપ પણ કરી શકો. એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર. જો તીખું વધારે જોવે તો એક ટીસ્પૂન જેટલો પણ મરી પાવડર ઉમેરી શકો છો. અને અધકચરા વાટેલા શીંગના દાણા મેં અહીંયા અડધો કપ લીધા છે, પણ તમારે એક કપ લેવા હોય તો એ પણ તમે લઈ શકો.
એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે શીંગના દાણાને પણ આપણે થોડા સોફ્ટ કરવાના. તો આ રીતે તમે મિક્સ કરી અને પાછું બે મિનિટ ઢાંકીને થવા દેશો એટલે તૈયાર ટેસ્ટી એવું રેડી થઈ જશે. તો આ રીતે એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું અને બે મિનિટ માટે હું એને ઢાંકી થવા દઈશ. બે મિનિટ જેવું હવે થઈ ગયું, તો એકદમ પરફેક્ટ એવું હવે થઈ ગયું છે. આપણે એમાં ગળપણ અને ખટાશ બેલેન્સ કરીશું. શક્કરિયામાં નેચરલી સ્વીટનેસ હોય છે, તો તમારે જો ન ઉમેરવું હોય તો પણ ચાલે અને જો થોડું ખાટું મીઠું ભાવતું હોય તો અડધો ટેબલ સ્પૂન જેટલી ખાંડ, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા અને અડધા મોટા લીંબુનો રસ. ખટાશ જો તમને વધારે જોવે તો એક લીંબુનો રસ પણ તમે ઉમેરી શકો છો. મિક્સ કરી એક મિનિટ જેવું થવા દેશું એટલે આપણી ફરાળી ટેસ્ટી એવી shakkariya ni khichdi બનીને તૈયાર થઈ ગઈ. તો તમે બટેટાની ખીચડી બનાવતા હશો, સાબુદાણાની ખીચડી બનાવતા હશો, પણ આ રીતે શક્કરિયાની જો ક્યારેય આવી ફરાળી ખીચડી ન બનાવી હોય તો ટ્રાય કરજો, બહુ જ ભાવશે. હું એને દહીં સાથે સર્વ કરી રહી છું, તો દહીં સાથે વધારે સારી એવી લાગશે. અને શક્કરિયા છે એ બહુ ન્યુટ્રિશનથી ભરપૂર છે, એમાં ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ, તો તમારી ઇમ્યુનિટી પણ વધારે, વિટામિન એ પણ ભરપૂર એમાં છે. તો જો શક્કરિયા આમ તમે ન ખાતા હોય તો ઉપવાસ હોય અને શક્કરિયા જો તમને મળી જાય તો આ રીતે તમે ઓછા તેલમાં ઝટપટ બની જાય એવી શક્કરિયાની શીંગ શક્કરિયાની ફરાળી ખીચડીની રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ શક્કરિયાની ખીચડીની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.